મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદના વટવામાં ફાયરિંગ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. વટવામાં મહિલા પર ફાયરિંગની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. મુખ્ય આરોપી સહિત કુલ પાંચ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી સહિત કુલ પાંચ લોકોની ધરપકડ કરી હતી અને હવે આ કેસમાં ઝડપાયેલા તમામ આરોપીઓને પોલીસ ઘટના સ્થળ પર લઈને પહોંચી છે. આરોપીઓને સાથે રાખી આ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. સાત ઓગસ્ટે વટવા વિસ્તારમાં ચારમાળિયા આવાસમાં ચાર રાઉન્ડ ફાયરિંગ થયું હતું. શૈસ્તા બાનુ નામની મહિલાના ઘરમાં આ ફાયરિંગની ઘટના બની હતી. ઇમરાન કડિયા નામના આરોપીએ આ ફાયરિંગ કર્યું હતું અને ઇમરાન કડિયા જે ખંડણીના કેસમાં છેલ્લા બે વર્ષથી જેલમાં.
ધરપકડ કરી તેનું સરઘસ કાઢ્યું છે. પોલીસ આ જે સરઘસ કાઢી અને લોકોને મેસેજ દેવામાં આવે છે કે જે લોકો કાયદામાં રહે છે તે લોકો ફાયદામાં રહે છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, abpasmita, અમદાવાદ.
તો ફાયરિંગ કરનાર આરોપીને લઈને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી છે. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આપને પણ જણાવી દઈએ કે ઇમરાન કડિયા જે ખંડણીના કેસમાં છેલ્લા બે વર્ષથી જેલમાં હતો અને જેલમાંથી બહાર આવ્યાતાની સાથે જ સજા કાપીને બહાર આવ્યો હતો અને તેણે આ મહિલા પર ફાયરિંગ કર્યું હતું. સાત ઓગસ્ટે આ ઘટના બની હતી. પોલીસે તેની ધરપકડ કરી હતી. આ સાથે જ કુલ પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા અને શાહિસ્તા બાનુ નામની જે મહિલા છે તેમના ઘરમાં આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ અત્યારે ત્યાં આ તમામ આરોપીઓને લઈને પહોંચી છે. તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો છે અને કઈ રીતે આ ફાયરિંગની ઘટના બની હતી એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવી રહ્યું છે. તો વટવામાં મહિલા પર ફાયરિંગ કરનાર આ આરોપીઓ કે જેમને લઈને પોલીસ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે. સાત ઓગસ્ટે વટવામાં ફાયરિંગની ઘટના બની હતી.
ગત સાત ઓગસ્ટના રોજ વટવામાં કરેલો જે ફાયરિંગના આરોપીઓ છે તેમનો હાલમાં વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે વટવા ચાર માળિયા ખાતે મહિલાઓ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને આજે ફાયરિંગ કરનાર આરોપીઓ છે તે સહિત જ પાંચ કુલ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવે છે. ફાયરિંગ કેસમાં ઝડપાયેલા આરોપીઓને લઈને હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આરોપીને રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે. શાહિસ્તા બાનુ નામની મહિલા છે તેના ઘર ઉપર ચાર રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ઇમરાન કડિયા નામનો આરોપી જે મુખ્ય આરોપી હતો, આ ઇમરાન વિરુદ્ધ ભૂતકાળમાં ખંડણી સહિત ખંડણી, મારામારી, હત્યાના પ્રયાસ સહિતના દસથી બાર ગુનાઓ નોંધાયા હતા. તે ગુનાહિત ભૂતકાળ ભૂતકાળ ધરાવતો આરોપી છે અને ખંડણીના કિસ્સામાં તે જેલની સજા કાપી અને બહાર આવ્યો હતો. જેલની સજા કાપીને બહાર આવ્યા બાદ થોડા જ સમયમાં તેણે ફરીથી પોતાનું પોત પ્રકાશ્યું હતું અને તેમને પોત પ્રકાશી અને ફાયરિંગ કર્યું હતું. ચાર રાઉન્ડ ફાયરિંગમાં હાલમાં પોલીસે આરોપીની જે આરોપીની ધરપકડ કરી તેનું સરઘસ કાઢ્યું છે. પોલીસ આ જે સરઘસ કાઢી અને લોકોને મેસેજ દેવામાં આવે છે કે જે લોકો કાયદામાં રહે છે તે લોકો ફાયદામાં રહે છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, abpasmita, અમદાવાદ.
તો ઇમરાન જે મુખ્ય આરોપી અને તેની સાથે અન્ય પાંચ આરોપીઓ, તેમને લઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. વધુ વિગતો મેળવીએ. ચેતન બામણિયા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતન, આપની પાસે શું અપડેટ?
જે વટવા ચાર માળિયા ખાતે થોડા દિવસ પહેલા ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને આ ફાયરિંગ કેસમાં જે મુખ્ય આરોપી હતો ઇમરાન કડિયા, તેની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. જે આ ઘટનાના જે મુખ્ય આરોપી છે તેમનો હાલમાં સરઘસ વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે અને મોટી સંખ્યામાં અહીં લોકો આ આરોપીઓ છે તેને જોવા માટે એકત્ર થયા હતા. આ ઘટનાની વાત કરવામાં આવે તો ગત સાત ઓગસ્ટના રોજ જે આ અસામાજિક તત્વો છે